ગુજરાત સમાચાર મોસમ, તારીખ 14/6/2025. ગુજરાતમાં ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ આજ આવી રહ્યું છે. એટલે ભારતમાં ઘણા રાજ્યોમાં આજ ગાજવીજ સાથે વરસાદ તોફાની છે. એને કારણે આપણે પણ ગુજરાતમાં ઘણા ભાગોમાં આજ વરસાદ આવી રહ્યો છે. એટલે 24 કલાકમાં ગુજરાતમાં તારીખ 14થી તારીખ 19 તારીખ સુધી ગાજવીજ સાથે વરસાદ ગુજરાત ઉપર રહેશે સક્રિય. આ સિસ્ટમ ઉત્તર ગુજરાતના ભાગો ઉપર પણ આવશે. બનાસકાંઠામાં પણ વરસાદી સિસ્ટમ આપણે આવવાની શક્યતા છે. તારીખ 22 તારીખમાં વરસાદ થશે. 22/6/2025માં વરસાદ. તારીખ સાતમા મહિનાની તારીખ 4/7/2025માં વરસાદ આવશે. એ પણ નદી નાળા છલકાય એવો ગુજરાતમાં વરસાદ થશે. તારીખ 4થી 5, 6 તારીખ સુધી ગુજરાતમાં સાતમા મહિનામાં ભારે વરસાદ ગુજરાત ઉપર આવવાની શક્યતાઓ છે. આ વરસાદ હાલ આવે એ છૂટો છવાયો વરસાદ છે, એટલે ખૂબ ભારે વરસાદ નથી. આ સિસ્ટમ અમુક ભાગોમાં 2 ઇંચ સુધીનો વરસાદ ગણાય, એટલે કે આ કોઈ ખૂબ ભારે વરસાદ નથી. છૂટો છવાયો વરસાદ થશે. વાદળછાયું વાતાવરણ ખૂબ જ ભારી માત્રામાં આવશે. તાપમાનનો પારો એકદમ ચડવાને હિસાબે ગુજરાત ઉપર આ વાદળછાયું વાતાવરણ સર્જાણું.